હા, બરાબર
ના બોલે ઓલી કીધી.
3.5 મહિને આ ભાઈ આયા, આ બસ આઈ, આ બેઠા બધા પૂછું હો.
બરાબર. હા, બોલી થઈ હતી. અને 3.5 શબ્દ છે, 3.5 મહિના દાડા હાજર.
3 મહિને હાજર થઈ જાતો, આજ હાજર છે આયા હો.
હા, એ તો હવે ભાઈઓને તમારા ફોનના અંદર મેસેજ મૂકી દેવાનો, એકબીજા ભાઈઓના નંબર ને, એટલે ઓટોમેટિક તમને ખબર પડી જાય.
સારું હગું આવે, સારું સાધન આવે, પૈસે ટકે તમારે લીલા લેર થાય. હે
હવે મારે
ભાઈઓનો એકબીજાનો બધાનો નંબર લઈ અને મેસેજ મૂકી દેવાનો એટલે ઓટોમેટિક ભેળા.
છોકરી તો 3.5 મહિને
હવે
પૂછો ભુવાજી.
બેહવાનું.
તો મારી કાળો રવાની માતા
ખરો ખરો.
ખરું કે? અને આ તો બે ભાઈનો રસ્તા છે ભાઈ, ખરું કે?
હા, ખરો.
બે ભાઈ આ છે ભાઈ, એટલે મારા બધા હરખા
હવે
બધા હરખા, બધા આઠે
આઠે આઠ.
હવે હવ હરખા.
આઠે આઠ.
હવે આ બે ભાઈમાં વચ્ચેમાં તું ઝાપડી એક વેણ તો પાટમાં તો પૂછું ભાઈ તને,
હા, ખરો.
હવે મારી
એ તો
પણ આ તારું ઝાપડી વેણ કપાણું તો આ મારી તાવણ ન્યા ગઈ.
હા, એ તારો ન્યા મારી
તારા બે ઘરનો જેટલો દંડ લેવો છે તેટલો વસમણ લેવું છે અને તેના તારા ઝાપડે છોડવા છે.
બે બે ઘરો ના ગણતી, તારે શું દંડ લેવો હોય તું કે પરો માતા. હા માડી, તારે જે તારો કોઈ ભૂલ કરી હોય, ગુનો કર્યો હોય મારી, ગમે તે, પણ તું બેને કહી દે મારી.
તારો આપણી તારું વેણ કપાયેલું, આ વેણનો ગુનો શું લેવો મોન છે બેનથી?
ભાઈ, થોડીક વાર.
વેણ તો કાપુ છે. આ તો આજ વેણ આલું છું, એટલે કે કજી કોઈ ભુવાના હાથમાં વેણ ના આલ્યો.
માડી માડી
એ તો મારી
હે
માડી
એ તો હાલે છે માં, એ તો
મા મા
ગમે તે ભુવા હશે તો પૂછી લે.
માડી માડી.
હાલે હાલે.
આ હે વળ કે તું કોણ છે?
એ તો તું હોય નહીં આવતી હતું આપણે.
ઓળખતા નતા, આજ આયા નહીં ને કે આજ રમાડો.
મા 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 મા
હે
ભાઈ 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 ભાઈ.
રમાડો.
મા મા.
હા માડી, હા માડી.
હે આ વાળવા આયા તા વાચનની.
ભાઈ ભાઈ.
હવે ભુવાજી હાથમાં લો.
આલુ આલુ વાળવા આયા તા.
હા માડી.
હે આ ભુવો છે મારો.
મારી ના સમજણમાં બસ.
હે ખાટાડો.
ખરું ખરું.
હે તો વાળી છે, પૂછો નથી ઓળશી.
તને ખબર નહીં, હું તેનું આવું તને ખબર તું ઝાપડી પી કોઈ
તને ફોન બોલ.
હે
તન વાળી છે, તન કોક કી નારીન વાળી છે.
તને ફોન નહીં હોય?
હા માડી, એ તો હવે તને ખબર માડી.
હે તો મારી કાળું બની મારા એકલો એકલો છે.
અને મારી કદી તું ફેરવતી હોય તોય તને ખબર માડી.
હા
બધી રમત તારા હાથમાં છે માડી.
હા, એને પહેલી ઊભી રાખે તો એક વાર ઊભી
હે પણ એને ખબર નહીં હોય
માડી
રાખે.
કે આ ભુવા
ભૂવો જબરો નથી
તો વાળવા
મંદિર વાળા હે.
માડી, તું માં જબરી.
જતા જો પડસો આલે તો પૂછી લ્યો.
હે ખરું કે
હા
પડસા આલેલા છે, વાળવા જાય પૂછો.
ભાઈ ભાઈ.
હે
મારે અમે તો ઝાડા હતા, બે ભાઈ હતા, અમે જઈએ.
પરથી વખત આલ્યો છે.
સબેણ સબેણ માડી,
છે ને એ વેણમાં આજે એ વેણ ખોલમાં.
સ માડી
અરે તો લાકડી ઉડી હે, તો ધારીએ ઉડ્યા, તારી કુવાસી તો કુકવા કર્યા, તો જગ્યા પડી
માડી માડી.
મારે એક વસન રહી જાય તારો, એ તમને મેલડી
મેલી ઝાપડી.
મા મા ઊભા રહેજો હો પછી
બેસાડી જાય.
તો કીધું તો ખરી કે મેલડી
કાકા.
પછી બહારની કે કરવાની
કન્ની છે, ક્યાં બેઠી છે? ક્યાં બેઠી છે?
ઓળશી જ છે માડી.
હોય એ તો છે અને ભૂમિ તો
તો ભાઈ તમારી
<laughs> એના ખૂન પડ્યા છે.
મારી ભૂમિકા અમે જમી જાગીરી કરી હતી, મારી એની ભૂમિકાની મેળવી અમે.
ખોખાણી મેલડી મારી ક્યારની ઝાપડી લી ખોળી લી ઝાપડી કંટાળે
હા માડી, પોચ પોચ માડી, પહોંચી જા.
એ તાર ઝાપડી આવી છે પગલ તો.
હા માડી,
આ પડશે તો ખબર ના હોય.
હા
અરે કેને ગોળા બનાયા ઝાપડી ગોળા થઈ થઈ મોણસું લે મરી ગયા મો ઝાપડી ભેદી
માડી, માડી,
આ મોણસી મારો ઝાપડી નું વેણ નહીં રાખ્યું લ્યા.
માં માં,
એનું પાપે તો
ખરું ખરું ખરું.
હે ત્રણ ભાઈ લાડવાઈ બોલો છે.
કરે તન
હા
અરે હાસુ ગોણું કા ઝાપડી
એ માં નતા મોનતા.
હા માડી,
આ શું ગોળું કાપું?
મુકે તઈ માતા મોનો ક્યાંથી કે ના
ગોણું કા માં તું કા?
આ શું ગોળું કા?
ક્યાંથી માં
હા, તું ગોણું કા?
હા છે બોલો.
તો
તાન.
ઊંધી ઉતર.
ઝાપડી માગતી ભૂલે અમે
કોઈ મારું નતું હેડવા દેતું કોઈ.
આવતા બોલા.
હાલતા ભૂલા.
હું શું કરું?
હે
હા માડી,
હા મારી,
બોલો ભાઈ.
એ મુકવાસી ના કુકવાની ઝાપડી વળી લ્યા.
હું તો આ તો માગતી ભૂલે, હું તો આવતો ભૂલું. હું તો
કર્યા છે વેણ કપાઈ ગયા છે તો એટલે તો કેમ કરવું છે આજ?
વેણ કપાઈ ગયા.
આજ મારી તું કેમ મારે તો કરવું છે, તું કે આવતા ભૂલે.
માગતી માગતી ભૂલે અમે હાલતા ભૂલે એમ બોલો.
હા, એટલો કઈ દે કે આટલી ભૂલ.
આ વેણ કપડું છે એના ગુનો ના થાપો ના લેવો હોય એટલે તો હમણાં ના હું ના
હા હા હા, હાલ તું ના કહેવા માંગતી તો કલમ છોડ પડી કે એ હાલ લ્યો, હું સમય કે.
જો વિહરાઈ ગયું છે.
હા
જમી બાબતની મોનતા હશે કો ભયો ભયો ને.
હા,
મને એ તો હોય એ તો મારે કાલ એ તો મારે કાલ વાત કહેવાય.
હે એ દાડે તો જમીન વળ પર ભાઈ ભેળા થઈ કરતું.
એ તો મારી એ મારી આ જૂના વેણની વાત કરી છે કે મોરિયા કોક આ
હા
એ મારી મારો માવો વખત હતો એ
કીધું.
હે
મને ખૂબ મેં કીધું બધા ભાઈ ભેગા થઈ અને
પાવળિયા
વગર તો પડે તમે
હું તારો
આવજે મારી
મને કોઈ પહેરવાનું તો કીધું હું હટું પાટું હું તારા પરથી આવ્યો
બા ઊંધી ઉતર કે
હા, ઊંડી ઉતર મારી.
છું, તને મોર કરીને હું ના તે દાડે કોઈ નતું, હું
એ આવજે
પેલા દાદા પહોંચ
પડતી એકલો હતો,
હા
એમ તો એનો નિયાળો આવે.
મારે હકું કોઈ નહીં.
અમે કીધું પણ
મારી ચહારની
કોરેટ કોરેટ તે સડા જીતા.
મારે
હે કોરેટ જીતાડી છે.
કોરટ તો મારી ખૂબ મને જીતાડી, 2 કરોડ તો મને જીતાડી.
હે તમે કોઈ જમી જમી પણ ભાઈ એનું કર્યું હોત તો, એનું કર્યું હોત તો તમે હે વિચાર કરો.
મારી હશે મારી મને મારી મારી
હે
એ વાત હાચી છે ભાઈ,
મારી મને
હાથી છે. હા ભાઈ, હાથી હાથી.
એ વાત રેડી છે. એટલે કઈ જમીન ના આવે
મેં આ
રેડી વાત છે, રેડી
તો કોઈ ના
જગે
વાત છે
હોત.
તે દાડે સગાઈ તે દાડે કીધું
મારી, રેડી વાત.
માં બે મોની બેઠી છે.
બધા છોકરા બધા ભેગા થઈ અને મેં એમ બોલ્યો તો કીધું આ મારીને આ છોકરા જે કે એમ હું આ ઝાપડીને જમાડ્યું, મારો કોઈ સમૂહ આવ્યો નહીં, વાત કરી નહીં.
ધન કેવરાય મારી.
આજ મારી તારો સમૂહ છે.
ખરું ખરું, બરાબર. એનું કોઈ તારે કેવું છે કે એ દાડે પસા વાત તો એની કલમ આલ દે એમાં.
કે
હું કહું તો તમને વિશ્વાસ ના આવે.
હા કે મારી. હા હા.
હે? નવું પીરું સપાય.
ઈરા કે
ઈ દાડે.
હા, તો બે કે હું ધણીઓ ઉપર રાજી, હાલ મારો કોઈ વેણ વચનમાં હું વખો નહીં આલો.
ખારું મળે વખો નહીં આલો.
હા મારી,
બે ધણિયું રાજી.
ભાઈ,
હા તો મારી એક, હા
બે ભાઈ.
રાજી તો
આજથી ખમાન મજા
મારી, હા બસ જો
વેણમાં રહેજો ભાઈ,
ભર્યાને હારું થાય.
મારી, હા એ
જાતા નહીં.
અને 3 મહિના સુધી તમ આમ જો.
તો પૂરું થઈ ગયું. માને આપણે કીધું એટલે બોલ્યા એટલે એમને પૂરું થઈ ગયું.
જૂના વેણમાં
હા
હો.
જો તમને ખબર હોય ને તમને તો
કે ભાઈ આ બે કલમ
હા
એમ.
આલે, એ કલમ મારે વિશ્વા
ભરપરા ખબર નહીં હોય.
હા ભાઈ,
જૂનો વેણ તો કોઈ અમને ખબર,
આ કલમ જે આલે એના પર વિશ્વા.
હા હા, એમને
જૂનો વેણ તો અમને કોઈ ખબર
બતાવો.
ખબર નહીં પણ તો આપણે પૂછવું સારું કે
હા, મારે એક નવો વેણ પડ્યું છે મોઈની નહીં.
4 13 70.
વેણ છે,
અલે હા ભાઈ, 14 છે.
શું કરતા હશે દાદી? અમે કોઈ
વેણ છે, વેણ.
હા, 14 14 14.
કે મારા વિશ્વ બે રહેતું લ્યા, હું તો ઝાપડી છું લ્યા.
હા બસ.
એ જાવો જાવો વડલા વાળી સોએ ગોહાની જોડ વાગસ. એ મારે હોનાની હેલ ઉતરાહો ગોહાની જોડ વાગસ.
ભાઈ ભાઈ હા આજે મજા
એ મારી ઝોપડી રમાવા આયો ગોહાની જોડ વાગસ.
મજા
હા, ખમાન મજા.
નક્કી.
નક્કી.
હવે આજે દુઃખ નામ કોઈને થાય ને રામેલ બેટા.
ના.
હાલો એક વેણ ભાઈ.
મારી
સ્નેપચેટમાં પડે ને મેસેજ તો દૂર થઈ ગયો.
માતના ઢોલ ડેકલા તન વાલો, મા ઢોલ ડેકલો રે તન વાલો.
હેરાન થાય છે
એ ઝાપડી રમે રે આજ ઝાપડી રમે, એ આહેડા ગોમમો ઝાપડી રમે.
છે ક્લિયરિટી ફરક પડે કે નહીં? ક્લિયરિટી ઘણો ફરક પડે.
ના હોય તો થોડાક કાકા કહો.
એનો કલમ આવે ક્લિયરિટી 45 આલે ભાઈ તો ચમ ના હારું શું કેવું?
કયો હે મોબાઈલ?
સેમસંગ આ A56 Pro 5G નીકળ્યો રહ્યો. આ
મારી દારૂડિયા મલકની તેલના તવાની અરહર મેલડી મેલડી આવો.
S22 લેતો પણ સારું નતું લાગતું લુકમાં. આ તો લુક જોવો પછી મોબાઈલ નો કેવું. મારામાંથી લેજો વગર.
માં પાટણ વાળા જીવન નો નોમો રાખનારી મારી બુટિયા બોકડા સવારે કરના. માં એક દાડો જોગણી ને મેલડી બે રમત મોડ. એ જોગણી કે હું જબરી છું અને મેલડી કે હું જબરી છું લ્યા. માં મેલડી કે જોગણી તું હંતાઈ જા, હું તને ખોળવા આવો. એ જોગણી કે મેલડી તું હંતાઈ જા, હું તને ખોળવા આવો.
હાય
મારે કે મારે કે કે મારે કે કે બોલજે મારી બોલ કે મારે
એ દુખડા ભાગે રે મેલડી, દુખડા ભાગે તેલના જવાની યાદ મેલડી રમે.
આ કોણ છે મારી?
માતના આ કયો રે મવલડી રમતો રમકડો કોયો રે. એ કોણ કોણ રમવા નીકળ્યો માવલડી, ઝોપડીઓ રમવા નીકળ્યો યા.
જુઓ.
મારી.
હવે પૂછવું છે.
મારી પૂરું થયું.
હા મારી.
હે?
પૂરું છે મારી.
હા, હોનાની હોમ ભાઈ.
હા હા હા, પૂરું થયું મારી, પૂરું થયું.
હવે રજા લ્યો. રજા લ્યો.
રજા છે મારી,
ભાઈ ભાઈ
હે?
તને રજા છે મારી.
હવે બધાને હાથ જોડો.